શનિવારના રોજ Red and White Multimedia Education દ્વારા શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાની પ્રેરક ઉપસ્થિતિમાં IT અને ફેશન ક્ષેત્રે કૌશલ્ય અને પ્રતિભા બહાર લાવી પોતાનું સફળ સ્ટાર્ટઅપ શરૂ કરી શકે એવા ઉદ્દેશ્યથી ભવ્ય ઇવેન્ટ ટેકવોર બે હજાર ત્રેવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતની યોગી ચોક બ્રાન્ચ ખાતે વિદ્યાર્થીઓને પોતાના કૌશલ્ય, સર્જનાત્મકતા અને નવીન વિચારોને પ્રદર્શિત કરવા ઉપરાંત તેમને ઇન્ડસ્ટ્રી રેડી બનાવવાના સૂત્રને સાકાર કરવાના દિશામાં આયોજિત આ ઇવેન્ટમાં ગુજરાતની તમામ શાખાઓમાંથી પાંચ હજાર પાંચસોથી વધુ પ્રતિસ્પર્ધીઓએ વિવિધ ટેકનોલોજીઓની સ્પર્ધાઓમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે ઉપસ્થિત પ્રફુલભાઈ પાનસેરિયાએ Red and White Multimedia Education ઇન્સ્ટિટ્યૂટને વિદ્યાર્થીઓ ઇન્ડસ્ટ્રી રેડી બને એવા વિચારોથી યોજાયેલી ટેકવોર બે હજાર ત્રેવીસ ઇવેન્ટ બદલ વિશેષ શુભેચ્છાઓ આપી હતી. Red and White institute યોજાયેલી ઇવેન્ટ અંતર્ગત પ્રથમ પ્રોજેક્ટ બેઝ કોમ્પિટિશનમાં આ વર્ષે પહેલીવાર એક નવી અને સ્ટેટ લેવલની હેકાથોન પણ યોજાઈ હતી, જેમાં વિદ્યાર્થીઓએ ગ્રુપમાં વિવિધ ટેકનોલોજીથી IT industry અને સમાજના અમુક જટિલ પ્રશ્નોનું રિયલ ટાઈમ સોલ્યુશન અંતર્ગત online voting platform, online blood center platform, all in one I T solution તથા હોટલ ટેબલ બુકિંગ બનાવ્યા હતા. આ સાથે જ commercial advertisement shoot, C A shoot, logo redesign, વિવિધ કોડિંગ, પ્રોગ્રામિંગ અને વન ડે કોમ્પિટિશન જેવી કે coding, coding programming, C high pro sketch, cyber security વગેરે જેવી અન્ય વિશેષ કોમ્પિટિશનો યોજાઈ હતી. આ ઉપરાંત વિદ્યાર્થીઓ આજના ફેશન ટ્રેન્ડ સાથે મળીને પોતાની ફેશન સેન્સની ઝલક દરેકને સમક્ષ રજૂ કરી શકે જે માટે ફેશન બેટલ ટુ પોઈન્ટ ઝીરોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે વિજેતા થનાર વિદ્યાર્થીઓને આકર્ષક ટ્રોફી એનાયત કરાઈ હતી, જ્યારે ભાગ લેનાર તમામ સ્પર્ધકોને સર્ટિફિકેટ આપી સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે Red and White Multimedia Education ઇન્સ્ટિટ્યૂટના founder Sarv Hasmukhbhai Rafadiya, Hiteshbhai Desai, Red and White Multimedia Education ઇન્સ્ટિટ્યૂટના વિવિધ કર્મચારીઓ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જી, આપનું નામ?
મારું નામ છે કીર્તિ અજોડિયા. હું થર્ડ યર ફેશન ડિઝાઇનિંગમાંથી સ્ટુડન્ટ છું. અ, મેં ફેશન બેટલ ટુમાં પાર્ટિસિપેટ કર્યું છે અને મારું ઇન્સ્પિરેશન છે રોપ. રોપને લઈને મેં આખો ડ્રેસ રેડી કર્યો છે, જેમાં આખા ઇન્સ્પિરેશનમાં રોપને અલગ અલગ વેથી મેં લગાડીને એનું એક નવ નવું જ વિઝન બનાવેલું છે. બહુ ગુડ અને બહુ સારો એક્સપિરિયન્સ છે અને અહીંયાના ફેકલ્ટીઝ બી વેલ ગુડ છે, સપોર્ટિવ છે, બધું સારું છે.
અ, મારું નામ હિતેશ દેસાઈ છે.
આજે કઈ રીતની ઇવેન્ટ છે અને કોમ્પિટિશન પણ છે, શું છે?
અ, આજે Red and White Multimedia Education દ્વારા IT અને ડિઝાઇનિંગના વિદ્યાર્થીઓ માટે એક કોમ્પિટિશનનું આયોજન કરેલું છે અને એ કોમ્પિટિશનનું નામ છે ટેકફેસ્ટ, જે લાસ્ટ બે હજાર બે હજાર સોળથી રેડ એન્ડ વ્હાઇટ ટેકફેસ્ટનું એવરી યર વિદ્યાર્થીઓ માટે આયોજન કરતી હોય છે.
સુરત શહેરમાં તમારી પહેલી આ બ્રાન્ચ?
અ, સુરત શહેરની અંદર સાહેબ, આપણી અ, આઠ બ્રાન્ચ અવેલેબલ છે અને આખા ગુજરાતની અંદર વાત કરું તો અ, સુરત, અમદાવાદ, વડોદરા, અ, વિદ્યાનગર એન્ડ રાજકોટ, અમરેલી, ભાવનગર, આ બધા સિટીઓની અંદર આપણી બાવીસ પ્લસ બ્રાન્ચીસ આવેલી છે.
આ ટેક ફેસ્ટ છે તે શું છે, કઈ રીતની કોમ્પિટિશન છે, ક્યાં ક્યાંથી પાર્ટિસિપન્ટે પાર્ટ લીધો છે?
ઓકે, ટેકફેસ્ટ એ રેડ એન્ડ વ્હાઇટના વિદ્યાર્થીઓ માટેનું એક પ્લેટફોર્મ છે કે જ્યાં જ્યાં વિદ્યાર્થીઓ ડિઝાઇનિંગ અને પ્રોગ્રામિંગ બેઝ ઉપર કોમ્પિટિશનથી એક અલગથી પોતાનું પ્રભુત્વ બતાવતા હોય છે. અને આ વિ- આ- આ- આ ટેક ટેકફેસ્ટની અંદર રેડ એન્ડ વ્હાઇટના પંચાવનસો પ્લસ વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ થયેલા હોય છે. લાસ્ટ ત્રણ મહિનાથી એ લોકોને અલગ અલગ ડેફિનેશન, વાયવા અને એમના બેઝ ઉપરથી સબમિશન કરીને અંતિમ સ્ટેજ સુધી આજ સુધીમાં આઠસો જેવા વિદ્યાર્થીઓ પહોંચેલા છે. એમાં આઠસો જેવા વિદ્યાર્થીઓ આજની આ ટેકફેસ્ટની અંદર પાર્ટિસિપેટ થયેલા છે, જે ફિઝિકલ અને વર્ચ્યુઅલ બેઝ ઉપરથી અવેલેબલ છે.
અને હેકેથોન પણ કંઈક છે, તે શું છે, એના વિશે થોડી માહિતી આપશો?
કે.
હા, ટેકનોલોજીની અંદર જે કોડિંગ કોમ્પિટિશન હોય એમને ઇન્ડિયા લેવલે હેકેથોન કહેવામાં આવતું હોય છે. હેકેથોનનો કન્સેપ્ટ એવો હોય છે કે જે સ- સમાજ, ઇન્ડસ્ટ્રી અને દેશના જે પ્રોબ્લેમ હોય એ પ્રોબ્લમના રિઝોલ્યુશન બેઝ ઉપર ટેકનોલોજીનો વપરાશ કરીને એક પ્રોજેક્ટ બનાવો, જેમની અંદર ઓનલાઈન બ્લડ બેંક, એવી જ રીતે ઓનલાઈન વોટિંગ સિસ્ટમ જે ડિસેબલ લોકો માટેથી એક અ, પ્રેરણારૂપ થઈ શકે. તો આવી રીતના અલગ અલગ પ્રોજેક્ટ ઉપર વિદ્યાર્થીઓએ છેલ્લા ત્રણ મહિનાથી રિસર્ચ કરી અને ડિબંક કોડ ડિબંક કરી અને એમના બેઝ ઉપર આખું પ્રેઝન્ટેશન અને એક પ્રોજેક્ટ.